હેલો ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે captain બસો પચાસ ડીઆઈ વિશે વાત કરીશું, જે ટ્રેક્ટર પચીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે અને બહુ સારું ટ્રેક્ટર આવે છે, જે વાવણીમાં ચાલુ છે અત્યારે. ટ્રેક્ટરની વધારે માહિતી જોતી હોય તો ઉપર નંબર આપેલા છે ડીલરશીપવાળાના, એમાં કોન્ટેક્ટ કરી ને તમે વધારે માહિતી મેળવી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.
હા, મોકલા ભૂંડો મારે.
ઓલો પેન પાડ નાખ તો બેન વચમાં. વરસાદ હતો ને પેન પાડ નાખ. બધાને ચોખા કરી નાખ.